પોલીસ સ્ટેશનમાં જા, લાદીના પૈસા નહીં આપું અને ઘર પણ તોડાવી નાખીશ, સોસાયટીના મંત્રીની. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના ડુંગળી ફળિયામાં આવેલી જાગૃતિ સોસાયટીના મંત્રી સન્મુખ ચૌધરી પર એક ગરીબ વિધવા મહિલાને હેરાન પરેશાન કરવાનો ગંભીર આરોપ લાગ્યો છે. મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતી સુમિત્રાબેન નામની સ્થાનિક ડાંગી મહિલાએ આક્ષેપ કર્યો છે એ પણ સોસાયટીના મંત્રી તેમને ડરાવી ધમકાવી રહ્યા છે અને તેમનું ઘર તોડી પાડવાની ધમકી આપી રહ્યા છે. સુમિત્રાબેને જણાવ્યું કે તેમણે મજૂરી કરીને થોડી જૂની લાદીઓ ખરીદી હતી, પરંતુ સોસાયટીના મંત્રી સન્મુખે તેમના ઘર પાસે તે લાદીઓ પર કચરો નાખીને નુકસાન કર્યું છે. જ્યારે સુમિત્રાબેનને આ અંગે ફરિયાદ કરી તો
નટુભાઈ વણકર.
હમ
મેં આવા રોડ પર બેસીને આ કેરીનો ધંધો કરું.
હમ
મેં સવારે આવું તો સાંજે છ વાગે જાઉં.
હમ
તો છ વાગે ગઈને મેં જોયું તો મારી લાદી હતી તે આખી નુકસાન કરી દીધી.
જાગૃતિ ફળિયામાં.
એના પર બધું માલ લાવીને એ લોકોએ નાખી દીધેલું છે.
એ ભાઈનું નામ હું?
એ નામ શું એ ભાઈનું?
સન્મુખભાઈ.
સન્મુખભાઈ ચૌધરી.
સન્મુખભાઈ ચૌધરી આ બધું નુકસાની મારી કરી નાખેલું છે મારી લાદીનું. તો મેં છ વાગે ગઈ સાંજે જોયું તો એ સામે જ હતો.
સન્મુખ સન્મુખભાઈ ચૌધરી ક્યાંના છે?
તો મેં બોલી તો મને શું એને કીધું કે અમારી જગ્યા છે, અમે જે કરીએ તે.
હમ.
અને મને પોલીસની ધમકી પણ આપે.
અમે પોલીસ સ્ટેશન સુધી આવ્યા ને અમે અરજીઓ લખાઈ, પણ એ લોકોએ કંઈ ધ્યાનમાં લીધું નહીં. તો હવે એનો એ એનો ન્યાય શું કરવાનો?
તો મને ન્યાય ક્યારે મળશે એમ? હું વિધવા બૈરી છું.
મેં વિધવા બૈરી છું, એનો ન્યાય શું તમે કરશો?